પાલિકાની બજેટની સભામાં કાઉન્સિલર હરીશ પટેલે રજૂઆત કરી હતી. બજેટની સભામાં વોર્ડ 1ના કોંગ્રેસી કાઉન્સિલરે રજૂઆત કરી હતી, જેમાં ભાથુજીનગર ગરનાળું છે ત્યાં રેલવે ઓવરબ્રિજ બનાવવામાં માંગણી કરી છે. સાથે 46, 47, 48 ટીપી છે ત્યાં 30 પ્લસ 15 મીટરના રોડ છે. 15 મીટરની કેનલને હાઈકોર્ટના ઓર્ડરે આધારે 30 મીટરમાં સમાવેરો કરવાની માંગણી કરાઈ છે. ટીપી ડેવલપ થાય છે ત્યાં ડ્રેનેજના નવા પ્રોજેક્ટનું કામ કરાય, નવા પાણીના સ્ત્રોત ઊભા કરી પાણીની સુવિધા કરાય, નવા રોડનું આયોજન કરાય, રોડ બનતા પહેલા વરસાદી કાસનું કામ પૂર્ણ થાય સહિતના વિવિધ કાર્યો સંદર્ભે રજૂઆત કરી હતી. સમગ્ર મામલે વોર્ડ 1ના કોંગ્રેસી કાઉન્સિલર હરીશ પટેલે માહિતી આપી હતી.
આજની બજેટની સભાની અંદર બજેટ પર ચર્ચા કરતાં કરતાં મારા વિસ્તારની અંદર જે ભાથુજીનગર ઘરનાળું જે છે ને રેલવે ઓવરબ્રિજ બનાવવા માટે માંગણી કરેલી છે. એની સાથે સાથે 46, 47, 48 ટીપી જે છે ત્યાં 30 પ્લસ 15 મીટરના રોડ જે છે, ભવિષ્યમાં અત્યારે 15 મીટરની ચેનલને રોડમાં સમાવેશ કરવામાં નહીં આવે તો કોર્પોરેશનને ઘણું મોટું આર્થિક નુકસાન થાય એવું છે. તો 15 મીટરની ચેનલને હાઈકોર્ટના ઓર્ડરના આધારે એને 15 મીટરની ચેનલને 30 મીટરમાં સમાવેશ કરવાની માગણી કરવામાં આવી છે. મારા વિસ્તારની અંદર 4 ટીપી જે ડેવલપ થાય છે ત્યાં ડ્રેનેજનું જે પ્રોજેક્ટ છે, નવા પ્રોજેક્ટનું કામ કરવામાં આવે. એની સાથે સાથે નવા પાણીના સ્ત્રોત ઊભા કરીને વિસ્તારમાં ટાંકી કમાનની બહાર જે એરિયા ડેવલપ થયો છે ત્યાં આગળ પાણીની સુવિધા કરવામાં આવે. એની સાથે સાથે રોડ માટે સરકાર જે સડક યોજનાના પૈસા આપે છે એ પૈસા જે રીસર્ફેસિંગ, કાર્પેટિંગ એની જગ્યા પર આખા વડોદરા શહેરની અંદર નવા રોડનું આયોજન થવામાં આવે, જેથી એક વિસ્તાર બીજા વિસ્તારની સાથે કનેક્ટ થાય અને વડોદરાનો વિકાસ થાય, ના કે એ પૈસા સરફેસિંગ અને કાર્પેટિંગની પાછળ વાપરવામાં આવે. અત્યારે ગૌરવપથનો જે રોડ છાની ગેટથી લઈને જે જગાતનાકા સુધી બનાવવામાં આવે છે ત્યાં રામાકાકા મંદિરથી ભૂખીકા સુધી વરસાદી નાખવામાં આવે છે અને આ બજેટની અંદર ગેટથી રામાકાકા મંદિર સુધી વરસાદી કાસનું જે કામ લેવામાં આવ્યું છે તો રોડ બનતા પહેલાં એ કામ પૂર્ણ કરવામાં આવે, જેથી ભવિષ્યની અંદર આટલો સરસ જે રોડ બનવાનો છે એનું ખોદકામ કરવામાં ના આવે. છાની તળાવની અંદર પાણી ભરવામાં આવે. છાની તળાવની અંદર 108 ફૂટની જે કૃષ્ણ ભગવાનની મૂર્તિનું અમે આયોજન કર્યું છે એની તાત્કાલિક ધોરણે મંજૂરી આપવામાં આવે. એની સાથે સાથે છાની શાક માર્કેટનું જે સ્વરૂપ સાહેબ ત્યાં એક શાક માર્કેટ મંજૂરી માટે પ્રોસિજર કરીને ગયા છે, અધૂરો છે, એ જગ્યા પર તાત્કાલિક ધોરણે શાક માર્કેટ બનાવવામાં આવે. અને છાની સ્મશાનમાં ચોથી ચિતા જે બનાવવાની છે એ કમિશનર સાહેબે મંજૂરી આપી છે અને ત્યાંના ટ્રસ્ટીઓ એ બનાવવા માટે જે અવરોધ ઊભો કરે છે એ અવરોધ તાત્કાલિક દૂર કરવામાં આવે અને એ અવરોધ દૂર ના થાય તો જે ટ્રસ્ટ ત્યાં કામ કરે એની પાસેથી તાત્કાલિક સ્મશાન લેવામાં આવે. એની જગ્યાએ અમારી પાસે ઘણા ટ્રસ્ટો છે કે ત્યાં સ્મશાનને સારી રીતે ચાલવી શકે એવા છે. આટલી અમારી બજેટની અંદર માગણી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.